એવી રીતે કે મિત્રો, અત્યારે હાલ ઠંડીનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને આપણે પાછળથી ઘણા સમયથી આપણે વાત કરતા હતા કે પાંચ તારીખથી લઈને પંદર તારીખનો જે આ ઠંડીનો રાઉન્ડ આવશે તે તીવ્ર કોલ્ડ વેવ હોય છે, જેમાં પવનની સ્પીડ પણ જોવા મળશે અને ભારે ઠંડીની શક્યતાઓ રહેશે. તેવી જ રીતે આજે સૌથી ઓછામાં ઓછું તાપમાન જે નોંધાયું છે તે કચ્છના નલિયામાં ફક્ત ફક્ત ત્રણ પોઈન્ટ ચાર ડિગ્રી ટેમ્પરેચર નોંધાયું છે. આ જ તાપમાન હજી કન્ટિન્યુ બેથી ત્રણ દિવસ રહે તેવી શક્યતાઓ છે મિત્રો. અને કાલના વિડીયોમાં જે મિત્રો વીડિયો આખો જોયો છે એમાં ખબર છે મિત્રો કે આપણે આગાહી કરી હતી કે હવે પછી જે ઠંડીનું જે ટેમ્પરેચર છે એ થોડુંક સામાન્ય ડાઉન થશે, એટલે સામાન્ય ઓછું થશે એવી આગાહી કરી હતી. ને એમાં એ પણ કહ્યું હતું કે આ જે ટેમ્પરેચર સામાન્ય ડાઉન થવાનું છે, રાત્રિનું નહીં, દિવસનું ટેમ્પરેચર એકથી બે ડિગ્રી ડાઉન થશે. એવી જ રીતે આજથી આ ટેમ્પરેચર એકથી બે ડિગ્રી જેટલું ડાઉન થયું છે. ચોક્કસથી પવનની સ્પીડ હતી એ બેથી લઈને સાત કિલોમીટર સુધીની પવનની સ્પીડ હતી, એમાં આટલી આ બેથી સાત કિલોમીટરની ઝડપ ઓછી થઈ છે પવનની, એટલે પવનની સ્પીડ પણ ઓછી થઈ છે મિત્રો. જે મિત્રો નવા આવ્યા હોય ચેનલ ઉપર, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય, તમારા ફોનની અંદર નીચે લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તે દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી મિત્રો. અને મારો અવાજ કેવો આવે છે ક્લિયરિટીમાં એ મને જણાવજો. આજે જો આપણે માઇક હાથમાં લઈને વીડિયો શૂટિંગ કરી રહ્યા છીએ અને આ છે મારી પાસે ગિરનારો કંપનીનું માઇક. તો અવાજ કેવો આવે છે ક્લિયરિટી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે વાત કરીએ કે પંદર તારીખની આસપાસ એક માવઠાના વરસાદની શક્યતાઓની જે અત્યારે ન્યૂઝ ચેનલ દ્વારા આગાહી આપવામાં આવે છે, માહિતી આપવામાં આવે છે, એના વિશે થોડીક વાત કરીએ તો અત્યારે હાલ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે પસાર થવાનું છે, ડબલ્યુડી જે પસાર થવાનું છે, તે તેના કેટલાક કસ છૂટા પડીને ગુજરાત રાજ્ય તરફ આવે તેવી શક્યતાઓ અત્યારે હાલ જણાઈ રહી છે. તેના કારણે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આપણે ચૌદ, પંદર ને સોળ ત્રણ દિવસમાં માવઠાના વરસાદની થાય તેવી શક્યતા જણાઈ રહી છે. પણ હજી સુધી પાક્કું નથી કે માવઠાનો વરસાદ થશે જ કે નહીં થાય, એવું કોઈ પાક્કું છે નહીં હજી સુધી. પણ જે પણ બી માહિતી હશે એ આપણે ચોક્કસથી સત્ય હકીકત સામે લાવવાનો પ્રયત્ન કરીશું. ન્યૂઝ ચેનલ દ્વારા જે માહિતી આપવામાં આવે છે તે કેટલા ટકા સાચી છે, પણ મને નથી લાગી રહ્યું કે ચૌદ, પંદર, સોળમાં કોઈ પણ પ્રકારનું માવઠું થાય. પંદર તારીખ સુધી તો ઠંડીનો રાઉન્ડ કન્ટિન્યુ જ રહેવાનો જ છે. પવનની સ્પીડ બે દિવસ માટે થોડી ઘટી છે, પછી પવનની સ્પીડ પણ થોડી વધવાની શક્યતાઓ છે. હવે આજના વિડીયોની અંદર જે બી માહિતી આપવાની હતી ને મિત્રો, એ માહિતી મેં તમને પૂરેપૂરી લગભગ આપી દીધી છે. કંઈ માહિતી આપવામાં બાકી નથી રહ્યું. ટૂંક સમયની અંદર વીડિયો આપવામાં આવશે કે ઉનાળાનો જે ગરમી છે એ કેવી રહેવાની છે, કેટલા ડિગ્રી સુધી ટેમ્પરેચર જવાનું છે. નેક્સ્ટ આપણે ગયા વર્ષની વાત કરીએ બે હજાર ચોવીસની, બે હજાર ચોવીસમાં ઉનાળાનું જે ટેમ્પરેચર મેક્સિમમ ચુમ્માલીસ ડિગ્રી સુધી ગયું હતું, પણ આ વખતે ઠંડીનું પ્રમાણ પણ વધારે છે અને ગરમીનું પ્રમાણ પણ વધારે રહ્યું ને વરસાદનું પ્રમાણ પણ વધારે રહેશે, હવે રહેવાનું છે. એટલે હવે માહિતી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપીશું મિત્રો. અત્યારે હાલ આ વિડીયોની અંદર આટલું જ. જે મિત્રો નવા આવ્યા હોય ચેનલ ઉપર, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય, તમારા ફોનમાં નીચે લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તે દબાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.